મહેસાણા જિલ્લામાં આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણી સાથે વિજાપુર વિધાનસભાની પેટા ચૂંટણીની યોજાવાની છે. ત્યારે વિજાપુર વિધાનસભાના કોંગ્રેસના ધારાસભ્ય સીજે ચાવડા દ્વારા થોડા દિવસ પહેલા કોંગ્રેસમાંથી રાજીનામું આપી ભાજપનો કેસરીયો ધારણ કર્યો હતો, જેને કારણે વિજાપુર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી યોજાશે. હાલમાં વિજાપુર વિધાનસભા બેઠકમાં હજુ સુધી કોંગ્રેસ કે ભાજપ દ્વારા પોતાનો ઉમેદવાર જાહેર કરવામાં નથી આવ્યો, પરંતુ વિજાપુર ભાજપના કાર્યકર્તાઓમાં કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા સીજે ચાવડાને ભાજપ ટિકિટ આપી શકે તેવી વાત વહેતી થઈ છે. ત્યારે હાલમાં વિજાપુર વિધાનસભાના ભાજપના કેટલાક કાર્યકર્તાઓમાં કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા લોકોને ટિકિટ નહીં આપી અને જૂના ભાજપના કાર્યકર્તાઓને ટિકિટ આપવામાં આવે તેવી રજૂઆત મીડિયા સમક્ષ કરી હતી.
અમારે તો ઉમેદવાર એક જ જોઈએ કે જે વર્ષોથી પાર્ટી જોડે કામ કર્યું છે, પાર્ટી જોડે આટલા સંઘર્ષ કરેલા છે, તો એવો અમારા ઉમેદવાર જોઈએ છે. આયાતી ઉમેદવાર જોઈતો નથી અને આયાતી ઉમેદવાર આવશે તો અમે પસંદ કરશું નહીં અને અમે અપક્ષને અપનાવશું.
ઉમેદવાર તો ભાજપના નામ ઉપર કોઈ પણ આવે, ઉમેદવાર સારો જ આવશે, પણ હાલ આયાતી ઉમેદવારની જે મોસમ ચાલે છે એમાં ગયા ફળે અમે કાર્યકરો નિરાશ હતા, આ ફળે કાર્યકરો નિરાશ છે. ઉમેદવાર આ ભલે પક્ષમાં લેતા હોય એનો કોઈ વિરોધ નથી એમને, પણ 5 વર્ષ પક્ષની સેવા કરે તો પક્ષે જાણે, મતદારે જાણે અને પછી ભલે ટિકિટ આપી એમને કોઈ.